Soch News, एक नई सोच के साथ।
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Soch News. હું છું રવિ. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડીસા ડાવસ ગામનો યુવાન આર્મીની ટ્રેનિંગ પૂરી કરી પરત ફરતા કરાયું ભવ્ય સ્વાગત સાથે સન્માન. ડાવસ ગામ દેશભક્તિના રંગે રંગાયું. અત્યારના સમયમાં દેશ સેવા કરવા માટે દેશના યુવાનો ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે ડીસા તાલુકાના ડાવસ ગામના એક યુવાન અલ્પેશ કુમાર જયંતિજી વડગામા આર્મીની પરીક્ષા પાસ કરીને પરત ફરતા આજ રોજ ડાવસ ગામે ગ્રામજનો દ્વારા આર્મી મેન અલ્પેશ કુમારનું ભવ્ય સ્વાગત સાથે સન્માન કરાયું હતું અને સમગ્ર ડાવસ ગામમાં દેશભક્તિના માહોલ છવાયો હતો. દેશભક્તિના ગીતો સાથે આર્મી મેન અલ્પેશ કુમારના મિત્રો ઝૂમી ઉઠ્યા હતા. અલ્પેશ કુમાર નાસિક ખાતે આર્ટિલરી સેન્ટર નાસિક ખાતે છ મહિનાની ટ્રેનિંગ પૂરી કરીને આજે પોતાના વતન ડાવસ ગામે પરત ફર્યા હતા. સમગ્ર ડાવસ ગ્રામજનો દ્વારા અલ્પેશ વડગામાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગામમાં માતાજીના દર્શન કરી માતાજીના આશીર્વાદ લઈ પોતાના ઘરે પહોંચીને માતા પિતાના આશીર્વાદ મેળવ્યા હતા તથા ડાવસ ગામના ગ્રામવાસીઓને આર્મી મેન અલ્પેશ કુમારને મીઠાઈ ખવડાવી મોં મીઠા કરાવ્યું હતું. ત્યારે આજે ડાવસ ગામનો યુવાન આર્મી મેનની ટ્રેનિંગ પૂરી કરી ફરતા ગૌરવ સાથે ગ્રામજનોમાં પણ ઉત્સાહની લાગણી જોવા મળી હતી. મહાવીર શાહ, ડીસા.
નમસ્કાર, શું નામ છે આપનું?
વડગામ અલ્પેશ કુમાર.
અલ્પેશ કુમાર. ક્યાં આગળ આપ તાલીમમાં હતા?
RT centre Nashik.
અચ્છા, કેટલા મહિનાની તાલીમ પૂરી કરી તમે?
છ મહિનાની હતી.
છ મહિનાની અંદર. હવે તો હવે ક્યાં કઈ જગ્યાએ તમારું પોસ્ટિંગ કરવામાં આવ્યું?
J and K Jammu Kashmir three two three field regiment.
તમે જે પોસ્ટ ઉપર છે જે પોસ્ટ ઉપર છે એ પોસ્ટનું નામ?
પોસ્ટનું નામ three two three field regiment, Jammu Kashmir.
અત્યારે Okay, અત્યારે તાલીમ પૂરી કરીને ઘરે આવ્યા.
હા, ઘરે આવે.
આપનું આખું ગામ, એડ્રેસ?
મારું ગામ ડાવસ, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા, પોસ્ટ ભડત.
પૂરું નામ?
હા, Vadgam Alpesh Kumar Jayantibhai.
Okay, thank you.